રાપર અને નીલપર ગામ નજીક સરકારી પડતર જમીનમાં દબાણ કરી દુકાનો ઊભી કરનાર આરોપીઓના ગેરકાયદેસર દબાણો તોડી પડાયા. ગુજરાતને અસામાજિક તત્વોથી મુક્ત કરવા રાજકીય નહીં પણ ગુજરાતના પોલીસ વડાના આદેશ બાદ ચાલી રહેલા રાજ્યવ્યાપી અસામાજિક તત્વોની કમર તોડી નાખવાની ઝુંબેશના ભાગરૂપે કચ્છ જિલ્લામાં પણ અનેક અસામાજિક તત્વો પર તવાઈ ઉતરી છે. અલગ અલગ પ્રકારના ગુનાઓ આચરીને બેધડક બની રાજકીય ઓથ મેળવીને પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કરનાર કચ્છમાં પણ અનેક અસામાજિક તત્વોની ઊંઘ હરામ થઈ ગઈ છે. ગઈકાલે વાગડ વિસ્તારના મોટા માથા ગણાતા પરંતુ અસામાજિક સ્તરેથી સ્થાવર જંગમ મિલકતો ઊભી કરનાર એક મોટા માથા દ્વારા ગેરકાયદેસર રીતે ઊભું કરાયેલ શોપિંગ સેન્ટર તોડી પડાયા બાદ પૂર્વ કચ્છ પોલીસ અને અલગ અલગ સરકારી તંત્રો દ્વારા રાપરના વધુ કેટલાક ઇસમો સામે આકરા પગલાં લેવાયા હતા, જેમાં તેમના દ્વારા બનાવવામાં આવેલ ગેરકાયદેસરની દુકાનો, શોપિંગ કોમ્પ્લેક્સ વગેરે તોડી પડાયા હતા, જેમાં સોળ જેટલા ગુના નોંધાયેલા છે. એવા મહેશ ઉર્ફે મેસુ કરસન ભૂત, તેનો ભાઈ અશ્વિન કરસન ભૂત, કિશોર ઉર્ફે કિસુ કરસન ભૂત અને કરસન જગાભાઈ ભૂત રહેવાસી તમામ ગેલીવાડી રાપરવાળાઓ દ્વારા પ્રાગપર રોડની બાજુમાં પાબુધારા વિસ્તારમાં ઓફિસો ઊભી કરી લગભગ પાંચસો મીટરથી વધુ સરકારી જમીન પર કબજો કરાયો હતો, જેના પર બાંધકામ કરી દેવાયા હતા. આ તમામ બાંધકામો પોલીસની હાજરીમાં, તંત્રની હાજરીમાં તોડી પડાયા હતા. આ તમામ આરોપીઓના મહેશ ઉર્ફે મીસુ કરસન ભૂત સામે સોળ જેટલા ગુના નોંધાયેલા છે, જ્યારે અન્ય તેના બે ભાઈઓ અને પિતા સામે સરેરાશ ત્રણથી ચાર ગુના નોંધાયેલા છે. આ કામગીરીમાં રાપર પીઆઈ જેબી બુબડિયા અને તેમનો સ્ટાફ સાથે રહ્યો હતો. આ ઉપરાંત તાલુકાના નીલપર ગામે બાવીસથી વધુ ગુના નોંધાયેલા છે તેવા રમેશ કુંભાર રાકાણી દ્વારા ઊભા કરવામાં આવેલ દુકાનો તોડી પાડી અંદાજિત બે એકર જેટલી જમીન દબાણ મુક્ત કરાઈ હતી. આરોપી રમેશ કુંભાર રાકાણી દ્વારા ગેરકાયદેસર દુકાનો ઊભી કરી સરકારી જમીન પર શોપિંગ સેન્ટર ખડકી લેવાયું હતું, જેના વાળાની લાખોની આવક આ આરોપી ઊભી કરતો હતો. આમ કચ્છ જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે આકરા પગલાં લેવાઈ રહ્યા છે, ત્યારે પોલીસ અને સરકારના વિવિધ તંત્રોની ખુલ્લા મને લોકો પ્રશંસા પણ કરી રહ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.